આ આ આ
આવો, શું થયું?
શું કહું સાહેબ, આખું શરીર બધું દુખે છે, તૂટી ગયો છું, ભાજી ગયો છું.
તે પડી ગયા તા?
ઓવે સાહેબ, પડી ગયા તા, ચાર પાંચ જણા પડી ગયા તા.
ચાર પાંચ જણા બાઈક ઉપરથી પડી ગયા તા?
ના સાહેબ, ચાર પાંચ જણા ભેગા થઈને એકી હારે મને પડી ગયા તા. ધબ ધીબા ધીબ બખ બીખા બીખ. આ
હા, વગી કરી દી હેડો.
જલ્દી કરો બાપા, દુખે છે. એટલે આવું કરો.
ધબકારા ચેક કરો.
એટલે ધબકારા તો ચાલુ જ છું. તમે ડોક્ટર કના બનાવ્યો? ધબકારા વગર એમને આવ્યો છું હું યાર. હોય
અલે એવું નહીં હોતું, ઘણા લોકો ધબકારા વગર જીવે જતા હોય ને તતાઈને ચચાર દાડા.
આ મારા ચાલુ છું, ધડાધડ ઉડાડી રહ્યું છે, મોય ભકા ભક કરી રહ્યું છે. તમે યાર ધબકા બબકા છોડો મને. આવો આવો હોય બધું દુખા થાય એનું કોક કરો. આદો કરો કે યાર હવે ઓ મને ખબર જ નહીં તો દુખા પર બધું તૂટી ગયું છે, ભાજી ગયું છે.
બધું દુખા? આરું લેડો, વગી કરી દો હેડો.
હજી તો અંદર કેટલું તૂટ્યું હોય તો ખોલી લેતા ખબર પડશે.
આરું હેડો, ફટાફટ આવી જો અંદર. લે ચડી જો ઉપર.
ચોકાન ચડવાનું આટલા ઊંચા ચડવામાં ચડવામાં તો ભગાઈ આવ્યો છું.
કોના ઉપર?
મારા આટલે ના થોડી હેલ્પ કરો સાહેબ.
ઉપર આવી ગયો.
સાહેબ હું કહો તમે તો ભાજેલામાં ભાજી નો છો મને વધારે.
અલે અમે થોડું દુખાવાનું હોય, અવળા અવળા કરો તો વધારે દુખાય. એક જ ફેરામાં ફટક દઈને થોડું દુખાઈ જાય, પણ બેહી જાય.
હું બેહી જાઉં હોય, તૂટી ગયો હું એક તો નેતાના આયા તોડવાનું વાત કરો તમે યાર. ધીરે ધીરે કરવાનું આ બધું. હેલો હવે જલ્દી કરો. આ
તે શું થયું તું?
થવામાં તો સાહેબ હું કહું, હવે તમારાથી તો સૂકું ના રખાય. હાચું કહું તમને તો હું એક જોડી પ્રેમ કરતો હતો, એટલે મેં વળી એને પ્રપોઝ કર્યો કાલ, કીધું કે હું તને પ્રેમ કરું, મારા જોડે લગ્ન કરી લે. તે હવે એકલી છોડી બિચારી તરત તો જવાબ ના આપીએ કન.
હા,
તે મેં વળી કીધું કે કશો વાંધો નહીં, શાંતિથી વિચારીને જવાબ આલજે. ત્યાંજીના ભાઈ જવાબ આલી ગયા. ઓ હવે તમારે જવાબ આલવાનો છે સાહેબ.
મારા જવાબ આલવાનો?
તો તમારે હવે જવાબ આલવાનો કે બધું અંદાજે ખરા. અને કદાચ ફરીથી હવે હું કહું સાહેબ, આ બરાબર ચેક કરજો, ફરીથી તૂટવામાં પાછો ફેર મારે મારે હાર નહીં માનુંગા, ફેર પ્રપોઝ કરો હાજો થઈ તો ફેર પાછા એના ભાઈઓ મને તોડશી તો પાછું બધું હંધાશે તો ખરા. બરાબર ચેક કરી કયો મને.
તે તમારી ઉંમર કેટલી થઈ?
મારી ઉંમર તો સાહેબ ચાલી ઉપર હેડ્યો ઉપર.
ચાલી? તો બે ત્રણ વખત હજી તોડાઈ શકશો.
બરાબર? બે ત્રણ વખત હાડકો ભગાઈ શકશો, પછી ઉંમર થાય ને એટલે હાડકો જોઈન્ટ ના થાય, પછી ના જતા.
એવું એમ?
ઓહો, નકર ઘેર પડ્યા રહેવું પડશે, આ ખાટલામાં કોઈ સેવાય નહીં કરે.
કશો વાંધો નહીં, બે ત્રણ વાર તો માર ખાઈને હું પટાઈ લો તો એને ગમે તે રીતે.
આ તો પણ આ દવા હું નહીં કરું ભાઈ.
ચમ દેવા દવા નહીં કરો
અલે આ તો લફડાનો કેસ છે, લવનો કેસ છે, પોલીસ કેસ થાય આ તો.
તે તો હવે પોલીસ તો આવી
અલે પોલીસ કેસ થાય ઓમો.
તે હવે શું કરવાનું?
હું દવા નહીં કરું, પેલા પોલીસ કેસ થશે, પોલીસ આવીને એક જ સ્ટેટમેન્ટ લેજે, પછી દવા કરો. એમ
પોલીસ હોય ના બોલાવવાની સાહેબ, પોલીસ પોલીસ ના ડખા કરશો ને. ઈમાં ઈમાં મારા બીજા બધા કેટલાય જૂના કેસો ખોલશી વાત કરે હોય, મને જોશી ની કરી ઉઠાઈને લઈ જશી, હવડા વધારે એરિયા તોડીને મેલી જાય વાત કરો. પોલીસ પોલીસ નું ના કરો સાહેબ, એ બધા કેસો કાંઈ મારા કેટલાય પેન્ડિંગ કેસો પડ્યા છે સાહેબ. હવે તમે યાર હું તમને ફી ડબલ આલું યાર, તમે સુમડીમાં પટાઈ દો ને યાર સાહેબ, કરી દો હેડો જલ્દી હેડજો, હાજો કરો, મારે ફેર જવું હોય ભગાવા પ્રપોઝ કરવા. એ યાર યાર
ડબલ ફી નહીં લેવી, પણ થોડું વગી કરી આલું.
ઓવા ઓવા જે થોડું ઘણું કરી આલો.
અલે આ તો દવા તો કરવા દે.
દુખાય તો સાહેબ વાત કરો.
અરે કમ્પાઉન્ડર પકડો આ સાઈડ આવીને મને.
સાહેબ ધીમે ધીમે કરો યાર.
આ ધીમા જ કરો, પકડી રાખજો હો હરખો. ઉભો રહે છે હાલ, હજર બમ હમણાં બોલતો ના તું હાલ થોડી વાર માટે. આ આ જો હવે દુખાવો બંધ થઈ ગયો ને
હું દુખાવો થઈ ગયો નહીં હોય તો બાજુ આ બાજુ બાજુ છે વધારે. ઓ
તો તારે હારી ઉઘાડું લઈને ચમ આવ્યો? મને કઈનો કોન્સન્ટ્રેટ કરાવવો હું વૈકણ.
અલ્યા આ ઉઘાડું તો પેન્ટ એવું છે, પેલા દરજીએ બોય એવી બનાવી છે, આ લોબી રાશી ના ટૂંકી રાશી કોઈ આ ઉઘાડું કરીને નહીં બતાવતો તમને. આ કટકો જ છે પેન્ટ આટલો જ યાર. તમે યાર શું યાર ઊંધા ઊંધા પાટા બોધી નો કોઈ યાર, ઓય કોઈ નહીં થયું. આ તો મને આખું શરીર દુખતું હતું, હું કીધું કદાચ ઓય બાજુ છે, પણ ઓય કશું નહીં, ઓય તૂટ્યું છે.
એ તો તારો વોક અને દરજીનો વોક, એમાં મારું વોક.
ભાઈ માં દરજી મારા તો તમારે પેલા જોત કરો ભાઈ, એમને કે ચોકા બાજુ એમને માં બુજેડી નો ખોનું વાત કરો ના.
આ નતો ભાગ્યો.
આ બાજુ ઓ આ જમણી બાજુથી આયા તા, મને યાદ આવ્યું. હવે સીધું ધોકું પેલું આ બાજુ પડ્યું તું, જમણી બાજુથી આયા, બસ જઈને ઓય મેલ્યું. આ હા હા તોડી નાખ્યો મને.
ઓકે હેડ, આમાં હાલ વગી કરી નાખું ગોડા.
હવે અલ્યા પણ આ ઊંધો બોતે એમનું શું?
અલે હું તો બોત્યો ને જો.
ભાજી નો તમે તો આર્યો.
હા, પાટો બોધ્યો, વેસ્ટ થોડો જવા દેવાય.
તો પાટો વેટ બનાવ્યો તો મારે ભાજી નાખવાનો હતો.
હા, ભાગી નાખ્યો.
એટલે તમે તો ડોક્ટર છો, કોણ છો તે આવું કેમ કર્યું તમે?
અરે પાટો બોધ્યો તો ને યાર, મારી આબરૂનું.
ઈમાની આબરૂ.
તું બહાર જઈને કોઈ કે મને કોઈ નતું કોઈ થયું તોય સાહેબ એવું એકમ પાટો બોધી દીધો. હવે તું કહીએ કે નાર્યો ભાગ્યો હોય.
એટલે તમે તો ડોક્ટર કેને બનાવ્યો યાર? આવી રીતના ખોટા પગ ભાજી નાખો તમે યાર.
તું ટેન્શન ના લે, હોય પાટો બોધ દઉં પણ.
નહીં હો બંધાવ મારે મારે નહીં બંધાવાનો થતો. તમે હજી બીજું કોઈ ભાજી નાખો તો બાપા મારે નહીં રહેવું હોય કરાવવા.
અલે હાલ વાગી કે દઉં?
મારે નહીં કરાવવું.
અલે હાલ જો હમણાં બોધી દઉં.